ભાદરવા સુદ પૂનમ અને તારીખ 7 સપ્ટેમ્બરને રવિવારની રાત્રે ખગરાસ ચંદ્રગ્રહણની ઘટના બનવા જઈ રહી છે. ભાદરવા સુદ પૂનમ અને તારીખ 7 સપ્ટેમ્બરને રવિવારની રાત્રે ખગરાસ ચંદ્રગ્રહણની ઘટના બનવા જઈ રહી છે. સાથે બ્લડ મૂનની ઘટના પણ જોવા મળશે. કુંભ રાશિ અને સત્યારા નક્ષત્ર અને પૂર્વ નક્ષત્રમાં ચંદ્રગ્રહણની ઘટના બનશે. ગ્રહણનો વેધ સવારમાં 11:58 મિનિટથી લાગી જશે. ગ્રહણનો સ્પર્શ રાત્રિના 8 કલાક અને 58 મિનિટ ટેક થશે અને ગ્રહણનો મોક્ષ રાત્રે મધ્યરાત્રિ બાદ 26 મિનિટ અને 25 સેકન્ડે થશે. આમ કુલ 5 કલાક 27 મિનિટ સુધી આ ખગોળી ઘટના જોવા મળશે. ખગ્રાસ ગ્રહણ એશિયા, આફ્રિકા, ઓસ્ટ્રેલિયા, યુરોપમાં દેખાશે. એન્ટાર્કટિકા, પ્રશાંત મહાસાગર અને હિન્દ મહાસાગરમાં જોવા મળશે. આ ગ્રહણ ભારત, pakistan, બાંગ્લાદેશ, તુર્કિસ્તાન અને ચીનમાં પણ જોવા મળશે. આ ગ્રહણના કારણે કુદરતી આપદાઓ જેવી કે પૂર્વ પ્રમુખ ભૂકંપ વગેરે જોવા મળે. જ્યોતિષ શાસ્ત્રીય માન્યતાઓ અસ્તિત્વ ધરાવે છે. ગ્રહણ પહેલાં જ અફઘાનિસ્તાનમાં ભૂકંપ આવી ચૂક્યો. હજુ આ ચંદ્રગ્રહણ અને 21 સપ્ટેમ્બરે થનાર સૂર્યગ્રહણની વચ્ચે આવી વધુ આપદાઓ આવી શકે છે.
ભાદરવા સુદ પૂનમ રવિવાર, અંગ્રેજી તારીખ 7 સપ્ટેમ્બર અને રાત્રે ખગ્રાસ ચંદ્રગ્રહણ થશે. અંગ્રેજીમાં જેને ટોટલ મૂન એક્લિપ્સ કહે છે, એ ખગોળીય ઘટના બનવા જઈ રહી છે. આમાં બ્લડ મૂનની ઘટના પણ જોવા મળશે. ચંદ્ર રેડિશ એટલે કે રક્તવર્ણો દેખાશે. ગ્રહણ શતતારા નક્ષત્ર અને પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાં થશે અને ચંદ્ર રાશિ કુંભમાં આ ગ્રહણની ઘટના બનવાની છે. ગ્રહણનો વેધ એટલે કે સૂતક એ સવારના 11:58થી જ લાગી જશે. મંદિરોના કમાડો બંધ થઈ જશે અને ભારતીય સ્ટાન્ડર્ડ ટાઈમ મુજબ 7 સપ્ટેમ્બરની રાત્રે 8:58 અને 21 સેકન્ડે ગ્રહણનો સ્પર્શ થશે, એટલે કે વિરલ છાયા પ્રવેશ થશે. ગ્રહણ સંમિલનનો સમય 21 કલાક 57 મિનિટ અને 41 સેકન્ડ રહેશે. આને જ ઘણા ગ્રહણની શરૂઆત ગણે છે. ગ્રહણની ઘટના મધ્યે પહોંચશે 23 કલાક 41 મિનિટ અને 43 સેકન્ડે. ગ્રહણનું ઉન્મિલન થશે 25 કલાક એટલે કે રાતના 1 વાગે અને 26 મિનિટ અને 47 સેકન્ડે અને ગ્રહણનો મોક્ષ થશે 26:25, એટલે કે રાત્રિના મધ્યરાત્રિ બાદ 2 વાગે અને 25 મિનિટે વિરલ છાયા નિર્ગમન એટલે કે ગ્રહણનો મોક્ષ થશે. પૃથ્વીની છાયામાંથી ચંદ્ર મુક્ત થશે. કુલ 5 કલાક અને 27 મિનિટની આ ઘટના અને કેટલાક સંમિલનથી ઉન્મિલન સુધીનો સમય ગણે તો 3 કલાક અને 29 મિનિટ જેટલી ઘટના કુલ સમય આ ગ્રહણની ઘટના લેશે. આ ગ્રહણ ક્યાં દેખાવાનું છે એની વાત કરીએ તો એન્ટાર્કટિકા, પ્રશાંત મહાસાગર અને હિન્દ મહાસાગરમાં દેખાશે. ભારત સહિત એશિયા ખંડમાં, આફ્રિકા ખંડમાં, ઓસ્ટ્રેલિયામાં અને યુરોપમાં દેખાશે. દુનિયાનો 85% વિસ્તાર આ ખગોળીય ઘટનાનો સાક્ષી બનશે. ભારતમાં દિલ્હી, બાંગ્લાદેશમાં ઢાકા, પાકિસ્તાનમાં દેખાશે, તુર્કિસ્તાનમાં દેખાશે, યુરોપમાં દેખાશે. યુરોપની અંદર ઇંગ્લેન્ડ, જર્મની, ઇટાલી, ફ્રાન્સ આ બધે દેખાશે. નેધરલેન્ડમાં દેખાશે, હંગેરીમાં પણ આ ગ્રહણ જોવા મળશે. દક્ષિણ ઓસ્ટ્રેલિયામાં જોવા મળશે, સિડની, મેલબોર્ન, સ્પેનમાં જોવા મળશે, જાપાનમાં, ચીનમાં બધે જોવા મળશે. આ જે ગ્રહણ છે એ થાઈલેન્ડમાં જોવા મળશે, ઇન્ડોનેશિયામાં જોવા મળશે, બેલ્જિયમમાં, ફિલિપિન્સમાં, South Korea, Nigeria, Singapore, Myanmar, અનેક સ્થળોએ આ ગ્રહણ જોવા મળશે. અને ક્યાંક ખંડગ્રાસ પણ જોવા મળશે. આ મેં જે નામ કહ્યા ત્યાં બધે ખગ્રાસ અને ખંડગ્રાસ ક્યાં જોવા મળશે તો હોનોલુલુ, હવાઈ, યુએસએમાં, પોર્ટુગલનું લિસ્બન અને બ્રાઝિલના રિયો ડી જાનેરોમાં પાર્શિયલ આ ગ્રહણની ઘટના જોવા મળશે. હવે આ જે ગ્રહણની ઘટના દરમિયાન બ્લડ મૂનની ઘટના જોવા મળશે. એ 11થી રાત્રિના 12:22 દરમિયાન ચંદ્ર રક્તવર્ણનો થઈ જશે. એનું કારણ છે કે સૂર્યમાંથી આવતા રાતા પ્રકાશના કિરણો છે એ જ ચંદ્ર સુધી પહોંચશે અને બાકીના જે કિરણો છે, બાકીના રંગો છે એ પ્રકિરણનની ઘટનાને કારણે એ વાતાવરણમાં વિખેરાઈ જશે. આ બ્લડ મૂનની ઘટના ને કારણે ચંદ્રગ્રહણને ભારે ગણવામાં આવે છે અને એને ચણોઠી જેવો લાલ કહેવાને બદલે બ્લડ મૂન કહેવાય છે. એનો અર્થ જ એ કે ક્યાંક ને ક્યાંક એવી માન્યતા રહેલી છે કે ગ્રહણ આસપાસના દિવસોમાં, ગ્રહણ પૂર્વેના દિવસોમાં, ગ્રહણ પછીના અમુક દિવસોમાં જાનહાનિ થાય અને રક્ત રેડાય, એટલે કે યુદ્ધ જેવી ઘટના બને, ક્યાંક હિંસક આંદોલનો થાય, ક્યાંક હિંસા થાય, ગોળીબાર થાય, યુદ્ધના નવા મોરચા ખુલે આવી શક્યતા છે. ગ્રહણ યુરોપમાં દેખાવાનું છે, રશિયામાં, મોસ્કોમાં પણ દેખાવાનું છે. એનો અર્થ એ કે યુરોપ અને russia વચ્ચે આગામી દિવસોની અંદર યુદ્ધ કે મોટે પાયે સંઘર્ષ થાય તો નવાઈ નહીં. પાકિસ્તાનમાં ગ્રહણ દેખાવાનું છે, ચીનમાં દેખાવાનું છે, બેઇજિંગમાં દેખાવાનું છે, તો અને તુર્કિસ્તાનમાં અને ભારતમાં પણ દેખાવાનું છે. સંભવ છે કે આપણે પણ સરહદે કોઈ ડુંભાણા થાય તો સાવધાન રહેવું પડે.
અશોક મણવરનો રિપોર્ટ, S9 news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.